તો મિત્રો, બગદાણાથી ઘેરે વી આવ્યો છો અને જો mansuriyam લાવ્યો છો. ઘણા ટાઈમથી કહેતા હોય મારા મમ્મી mansuriyam ને એવું લેતા હો બગદાણા જાવ તો લેતા આવ્યો છો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મોજમાં? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. મસ્ત સવાર થઈ ગયું છે અને આજે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. જવું છે બગદાણા દર્શન કરવા. ઘણા ટાઈમ થઈ ગયો છે, 2-4 દિવસ થઈ ગયા ગયા નથી બગદાણા, તો જવું છે બગદાણા દર્શન કરવા ગાડી લઈને. ને આપણે આ ગાડી છે, અહીંયા ધૂળ બહુ ઉડે છે તો ગાડીને ઢાંકી દીધી છે. હવે આને આપણે સાફ કરશું, થોડોક ગાભો મારી દેવું, પછી જઈ બગદાણા. જો બહુ ધૂળ ઉડે તો આપણે થોડોક એને ગાભો મારી દઈએ. તો મિત્રો, આપણે ગાડીને મસ્ત ચકાચક સાફ કરી દઈએ, પછી જઈએ બગદાણા. જોઈ શકો છો દિવસે. તો મિત્રો, મસ્ત ગાડી સાફ કરી નાખી છે. જવો જાવી બગદાણા હવે ઘેરે છે, જાવી બગદાણા હવે. જોઈ શકો છો. આવી ગયો છું બગદાણા બજરંગદાસ બાપુના ધામમાં. જોઈ શકો છો રોડો બગદાણા ધામ મસ્તીનું. જોઈ શકો છો બગદાણા મંદિર. હાલો આપણે જઈએ અંજીર. મંદિર રૂડો બગદાણા ધામ જોઈ શકો છો મસ્તીનું. અત્યારે સવારનો ટાઈમ છે તો બહુ મજા આવે. જો માણસો થોડુંક દર્શન કરવા બધું આવેલા છે. મંદિર છે અને આ બધું મંડપ છે. ઉનાળો આવ્યો છે તો મંડપ નાખેલા છે મસ્તીનું. જઈએ આપણે બાપા સીતારામના દર્શન કરવા. તો મિત્રો, આપણે આવ્યા છીએ બાપા સીતારામના દર્શન કરવા. જોઈ શકો છો ગાદી મંદિર. હાલો આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, અહીંયા તિલકનું એવું રાખેલું છે તો આપણે તિલક કરી લઈએ. જોઈ શકો છો મસ્ત તિલક કરવાનું છે. એકદમ તિલક કરી નાખી જય ઘેરે. તો મિત્રો, આપણે તિલક કરી નાખ્યા છે. બગદાણા રોડું ધામ આપણે જઈ કાળ ભૈરવ દાદાના દર્શન કરવા.
મિત્રો, આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર, દર્શન કરી લઈએ હાલો આપણે. અને આ છે ચા પાણીની વ્યવસ્થા કરેલ છે, ચા પાણીને એવું મળે, ચા પાણી પી લઈએ આપણે. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને મસ્ત જો બેઠા છીએ. અને બપોરે સવારે તો દર્શન કરી બગદાણાથી ઘેર આવી હતો ને પછી બપોરે કાંઈ બ્લોગ નથી બનાવ્યો, અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને જો ચા મારા મમ્મી બનાવી છે તો ચા પાણી પીવી. તો લાવો મમ્મી ચા પાણી. તો જો મારા મમ્મી ચા નીકાળે છે.
તમારે લેવી છે?
હું છે બગદાણા જવું જોઈશે, થોડુંક કામ છે. અને આજ લાવવાનું છે મારા મમ્મી આટું mansuriyam,
mansuriyam ખાવું છે.
હેતલ બેન આટું ને મારા મમ્મી આટું mansuriyam. મારા મમ્મી કે mansuriyam લેતા આવજો, હેતલ બેન કહી દે લેવું છે પણ બગદાણા mansuriyam લેવા. તો કન્ટિન્યુ બની રહીજો. તો જઈએ હમણાં પાછા બગદાણા. મિત્રો આવ્યા છીએ પાણીપુરી ખાવા. જોઈ શકો છો અમારા રોહિતભાઈ પોતે પાણીપુરી લીધી છે. લાવો ભાઈ પાણી ગયો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. હે
આવ્યો. તો મિત્રો, બગદાણાથી ઘેરે વી આવ્યો છો અને જો mansuriyam લાવ્યો છો. ઘણા ટાઈમથી કહેતા હતા મારા મમ્મી mansuriyam ને એવું લેતા હો બગદાણા જાવ તો લેતા આવ્યો છો આજ ફાઇનલી. હાલો મારા મમ્મીને દઉં, હેતલબેનને દઉં ને એ આજ ટેસ્ટ કરે. ઘણા દિવસથી કહેતા હતા mansuriyam લેતા આવું, એટલે મમ્મી mansuriyam.
લાવ.
તો આ જો mansuriyam મારા મમ્મી ખા હે હવે. તો મિત્રો, બધા mansuriyam ખાવા માંડ્યા. હવે પૂછવી કેવું લઈ ગયું મમ્મી,
હમ.
કહેશો કેવું લઈ ગયું?
બહુ સારું છે હો ભાઈ.
મસ્ત છે ને ટેસ્ટી?
મસ્ત છે.
તો જોઈ શકો છો મિત્રો, મસ્ત mansuriyam લાવ્યો છું બગદાણાથી. મારા મમ્મી ખાય છે, ટેસ્ટ કરે છે ને હેતલ બેન તે ખાધું એ કે મસ્ત છે. તો આપણે જરીક ટેસ્ટ કરી લઈએ.
ખાવ ખાવ ભાઈ, લ્યો.
તો હાલો મિત્રો, બધા mansuriyam ખાવા. બગદાણીથી લાવ્યું તો ખાઈ લઈ. તો હાલો બધા mansuriyam ખાવા. મારા મમ્મીએ તો ખાઈ લીધું છે, ખાઈ જ છે અત્યારે, જોઈ શકો છો મસ્તનું. તો મિત્રો, હવે હું mansuriyam ખાઉં છું. ટેસ્ટ કરીને જરી કહું કેવું બન્યું, તો મારે ટેસ્ટ કરવું પડે ને. તો હજી હું એક બે ગોળી ખાઈ લઉં.
હા, ખાવ ખાવ. સારું છે ભાઈ. હમ.
મસ્ત બનાવ્યું છે હોટલવાળાએ.
ટમેટા સોસ નાખ્યો.
હા, એટલે મસ્ત લાગે. થઈ ગઈ છે ને જમવા બેસી ગયા છે. રાતે જમવામાં છે આજ કોબી ને બટેટાનું શાક છે, દૂધ છે ને રોટલા છે, એવું બધું છે. તો મારા મમ્મી પડખે બેઠા છે ને જમવા બેસી ગયા છે.
હાલો ખાવા કે તો જમવા.
હાલો બધા તમે જમવા. તો મસ્ત જમી લઈ. કોબી ને બટેટાનું શાક છે આજ,
બાજરાના રોટલા છે.
બાજરાના રોટલા છે. જમી લઈ મિત્રો.
હમ.
હાલો તમે બધા. તો મિત્રો, મસ્ત જમી લીધું છે. કોબી બટાટાનું શાક હતું, જમી લીધું છે ને બેઠા છીએ, એવું બધું છે જ નહીં. આ બ્લોગ અહીંયા સુધી જ તે. હું લાગી જાઉં મારું કામ એડિટિંગ કરવા. આ બ્લોગ અહીંયા સુધી. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો. મળવી પાસે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય બાબા સીતારામ. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.